Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં યુનિયન સહકારી મંડળીની ચૂંટણી યોજાઈ. જામનગરમાં PGVCL કચેરી ખાતે સહકારી મંડળીની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર લાલ બંગલા વડી કચેરી ખાતે મતદાન રાખવામાં આવ્યું હતું, જેમાં 1000થી પણ વધુ સભ્યોએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું. કુલ 11 સભ્યોની પેનલ માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક અનામત બેઠક બિનહરીફ ચૂંટાઈ આવી. મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને મતદાન કરવા માટે લાંબી કતારો જોવા મળી હતી.
હલો, એ એચ ત્રિવેદી, નાયબ ઇજનેર, રૂરલ ડિવિઝન, જામનગર, મુખ્ય ચૂંટણી અધિકારી. વિદ્યુત કર્મચારીઓ અંગેની ચૂંટણી છે સહકારી મંડળીની, જેમાં કુલ 1097 સભાસદો છે, જેમાં 11 બેઠક માટેની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એક ઉમેદવાર છે એ બિનહરીફ તરીકે ડિક્લેર થયેલ છે અનુસૂચિત જાતિમાં અને બાકીના 10 સભ્યો માટે અત્યારે આજ રોજ ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા ઉમેદવારો અત્યારે મેદાનમાં છે?
કુલ 21 ઉમેદવારો અત્યારે મેદાનમાં છે, જે 10 સીટો માટે છે અને ચૂંટણીનું અત્યારે આજરોજ આયોજન કરવામાં આવેલું છે.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.